કોમેડી વિડીયોની અંદર આપણને કેટલા ડોલર મળે છે 1000 વ્યૂઝના? તો મિત્રો ઘણી આપણે વિડીયો બનાવી છે. પહેલી વિડીયો આપણે શોર્ટ વિડીયો બનાવી હતી કે શોર્ટ વિડીયોની અંદર મતલબ કેટલી અર્નિંગ થાય છે અને કેટલું આરપીએમ લગાવવામાં આવે છે એની આપણે આગળની વિડીયો બનાવી હતી. અને આજે આપણે વાત કરીશું કે કોમેડી વિડીયો તમે બનાવો છો તો કોમેડી વિડીયોની અંદર તમને કેટલું આરપીએમ લગાવવામાં આવે છે, મતલબ 1000 વ્યૂઝના કમસે કમ $1 બને કે ના બને, અને મિત્રો બને છે તો આરપીએમ કેટલું લગાવવામાં આવેલું છે એ બધું આપણે કઈ રીતે ચેકિંગ કરી શકીએ એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તો એના પહેલાં બીજી માહિતી તમને આપી દઉં કે જો તમે કોમેડી વિડીયો બનાવો છો, કોમેડી વિડીયોની અંદર પણ કન્ટેન્ટ હોય છે મિત્રો અલગ અલગ. હવે ઘણા લોકો તમે એ ટાઈપની વિડીયો બનાવી દીધી હોય છે કે વિડીયોની અંદર ટોપિક તમે લોકો જે બહારના સ્ટેટની અંદર સર્ચ થતી હોય ને તો એની અંદર મિત્રો આરપીએમ વધારે લાગે છે, એવું નથી હોતું. અને જો તમે હિન્દી વિડીયો બનાવેલી છે અને લોંગ વિડીયો બનાવેલી છે તો સૌથી વધારે એની ઉપર આરપીએમ લાગે છે. હવે હું તમને વાત કરું કે કોમેડી વિડીયોની અંદર 1000 વ્યૂઝનું $1 બને તો તમે મિત્રો લોકો માનવાના છો જ નહીં. પણ મિત્રો આ વિડીયોની અંદર હું લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડવાનું છે. તમારી સામે સ્ક્રીન લગાવેલી છે જેની અંદર 2200 વ્યૂઝ મળેલા છે. તો 2200 વ્યૂઝ તમે કોમેડી વિડીયો 100% મિત્રો બનાવતા હશો. હવે કોમેડી વિડીયોની અંદર 2200 વ્યૂઝની અંદર શક્ય છે કે $1 બને, મતલબ 1000 વ્યૂઝનું $1 બને કે ના બને, કે 2000 વ્યૂઝનું $1 બને કે ના બને? ઘણા લોકોની આ પ્રોબ્લેમ છે, કારણ કે મને ખબર છે કે તમારા વિડીયોની અંદર છે ને મિત્રો 1000 તો શું 5000 વ્યૂઝ હશે ને ત્યારે $1 બનતો હશે. પણ મિત્રો એવું નથી હોતું, કન્ટ્રી વાઇઝ વિડીયોની અંદર આરપીએમ લગાવવામાં આવે છે. મારી ચેનલની અંદર ઘણી બધી મેં વિડીયો બનાવી છે લાઈવ પ્રૂફ. મારી ખુદની વિડીયોની અંદર મને ડબલ ડોલર મતલબ ડબલ પૈસા મળે છે, 1000 વ્યૂઝના ડબલ ડોલર મળે છે, મતલબ 1000 વ્યૂઝના $2 પણ મળેલા છે. એવા વિડીયો મારી ચેનલની અંદર છે અને મેં તમારા માટે લાઈવ પ્રૂફ સાથે પણ વિડીયો એની બનાવેલી છે. અને જો તમને ન મનાતું હોય તો તમે જઈને ચેક પણ કરી શકો છો. હવે આની અંદર મિત્રો વ્યૂઝ મળેલા છે, મિત્રો આપ જોઈ શકો છો 2200 લોકોએ જોયેલો હશે 3 મિનિટ સુધીનો વિડીયો. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ અને ક્લિક કર્યા પછી મિત્રો આ ટાઈપનું ફીચર તમને જોવા મળે છે. જોઈ જો અહીંયા 2251 વ્યૂઝ મળેલા છે. તો સાઈડમાં હું ક્લિક કરું છું, એક જ વિડીયોની અંદર સબસ્ક્રાઈબ મળ્યા છે 114 સબસ્ક્રાઈબ મળેલા છે. તો આરપીએમ તો સોરી મિત્રો 114 છે ને વોચ ટાઈમ છે અને સબસ્ક્રાઈબ 9 મળેલા છે. તો આને વાત કરીએ 2200 વ્યૂઝની કે કેટલા આની અંદર પૈસા મળ્યા છે, તો આપ જોઈ શકો છો લાઈવ પ્રૂફ સાથે $2 0.8. તો તમે લોકો કન્ફ્યુઝ તો મિત્રો 100% થઈ જતા હશો અને તમે પણ મિત્રો ચેક કરો. અને આ જે આરપીએમ છે બધા વિડીયોમાં નથી હોતું. તમે એવું લોકો વિચારો છો કે આજે 2000 વ્યૂઝ 2200 વ્યૂઝમાં $2 બન્યા છે તો તમારા ટોટલ વિડીયોની અંદર મિત્રો બને આ ટાઈપનું, તો એ શક્ય જ નથી. તમારા 50 વિડીયોની અંદર છે આવા 10 વિડીયો હશે કે જેની અંદર 1000 વ્યૂઝ છે $1 બન્યો હશે.
અને તમને ચેક કરો મિત્રો. તમને એવું લાગતું હશે કે આ ટેકનિકલ વિડીયોની અંદર ખોટી વાત છે, પણ તમારી ખુદની ચેનલની અંદર જો તમે 50થી 100 વિડીયો અપલોડ કર્યા છે તો બધી વિડીયોનું આરપીએમ જુઓ મિત્રો, એમાંથી 1થી 2 વિડીયો તો એવા હશે કે જેની અંદર આ ટાઈપના સૌથી વધુ આરપીએમ લગાવવામાં આવેલું છે. હવે આ વિડીયોની મિત્રો વાત કરી કે આ વિડીયોની અંદર કેટલું આરપીએમ લગાવવામાં આવેલું છે. લાસ્ટમાં અહીંયા ઓડિયન્સ છે અને એના સાઇડમાં આવકનું ઓપ્શન છે, આપણે એની ઉપર ક્લિક કરી લીધું છે. હવે ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા વાત કરીએ તો જોઈ લો 1000 Views દીઠ આરપીએમ 92 પોઈન્ટ, તો 1 ડોલરમાં ખાલી 8 પોઈન્ટ જ ઘટે છે મિત્રો. 8 પોઈન્ટ જ મતલબ 1100 વ્યૂઝનો 1 ડોલર અહીંયા પડે છે આ વિડીયોની અંદર. પણ એનો મતલબ એ નથી કે આ ચેનલની અંદર બધા વિડીયોની અંદર મિત્રો 1000 વ્યૂઝના 1 ડોલર બને, શક્ય જ નથી. મારી ચેનલની મિત્રો નથી, આ ચેનલની વાત નથી, આપણી ખુદની ચેનલની વાત. કોઈ પણ ચેનલની અંદર તમે એવું વિચારતા હોય કે એક વિડીયોની અંદર 1000 વ્યૂઝનો ડોલર બન્યો છે, મતલબ તમારા બધા વિડીયોની અંદર તમને આટલું આરપીએમ મળશે, તો એવું મગજમાં ક્યારે પણ વિચારવાનું નથી આવતું. હા, 100 વિડીયોની અંદર 10 વિડીયો એવા હશે કે જેની અંદર સૌથી વધારે આરપીએમ લગાવવામાં આવેલું હશે, એ નક્કી છે. તમને ના મનાતું તમારી બધી વિડીયો ચેક કરજો, જેની અંદર અમુક વિડીયો એવી પણ હશે કે જેની અંદર વધારે આરપીએમ લગાવવામાં આવ્યું છે. હવે એમાંથી પણ ઘણા લોકો છે ને, ઘણી વખત વિડીયો બહારના લોકો જોવાય છે, મતલબ સ્ટેટ બદલાય છે, એટલે એની અંદર આરપીએમ મિત્રો અહીંયાથી વધારે જોવામાં આવે. ખાસ કરીને મિત્રો ભારતમાં જ આપણી આ વિડીયો જોવાની છે, પણ એની અંદર તોય પણ મિત્રો સૌથી વધારે આરપીએમ લગાવવામાં આવ્યું છે. એટલે એવું નથી હોતું મિત્રો કે દરેક વિડીયોની અંદર વધારે જ તમને આરપીએમ મળે, પણ જે કેટેગરીની અંદર તમે કામ કરો છો એ કેટેગરીની અંદર એક આરપીએમ અલગ અલગથી હોય છે અને જે કન્ટ્રીમાં વિડીયો તમારો જોરાય છે એવી રીતે આરપીએમ નક્કી કરે છે. અને વિડીયો કના ઉપર તમે બનાવ્યો છે, ભલે કોમેડી બનાવ્યો છે પણ શેના ઉપર બનાવ્યો છે, અમુક વખત ટેકનિકલ છે, ખેતીવાડીને લગતો પણ વિડીયો બની જાય, કોઈ ઇલેક્ટ્રોનિક વિશે બની જાય છે, ભલે કોમેડી છે, તો એના ઉપર એ ટાઈપની એડ લગાવવામાં આવે છે. એના કારણે મિત્રો સૌથી વધારે તમને આરપીએમ લગાવવામાં એની અંદર આવે છે. જો માહિતી તમને મિત્રો સારી લાગી તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળશે. અને ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ છે કે એડસનની અંદર કોઈ પ્રોબ્લેમ છે કે પેમેન્ટ રૂકાવટ છે, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આપણે ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, તમે મારો સંપર્ક કરી શકો છો મિત્રો. તમારું સોલ્યુશન મિત્રો એડસનનું કરી આપવામાં ખાસ આવશે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાની મિત્રો.